નમસ્કાર, હું છું ધનેશ પરમાર, આપ જોઈ રહ્યા છો ટુડે ગુજરાતી ન્યૂઝ. આજે વાત કરવી છે સાબરકાંઠાની, સાબરકાંઠા લોકસભા 2024ની ચૂંટણીની. જો કે હમણાં થોડા દિવસ અગાઉ સાબરકાંઠા ભડકે બળતું હતું, વિવાદ હતો અને આ વિવાદમાં લોકો રોડ પર ઉતરી આવ્યા હતા. કમલમ સાબરકાંઠાનો ઘેરાવ હતો, બડાગાંઠ હર્ષ સંઘવી દોડીને પહોંચ્યા હતા. આ તમામ બાબતો થોડાક દિવસો પહેલાંની છે. જ્યાં કે ક્યાંક લાગી રહ્યું છે કે સાબરકાંઠામાં શોભનાબેન બારૈયાની વરણી, ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી હતી, તેઓનું ઉમેદવારી પત્ર, અને હવે ક્યાંક લાગતું હતું કે સાબરકાંઠામાં વિવાદ સમ્યો છે. જો કે હવે અહીંયા જે ઇનપુટ મળી રહ્યા છે ટુડે ગુજરાતી સાથેના સંવાદમાં ત્યાંના સ્થાનિક જે અમારા રિપોર્ટર છે તેઓ તરફથી ધાર્મિક ભટ્ટ મારી સાથે જોડાયેલા છે, તેઓની તરફથી જે ઇનપુટ આવ્યા છે તે મુજબ સાબરકાંઠામાં ત્રિપાંખીયો જંગ નહીં પરંતુ ચોપાખીયો જંગ લડાઈ શકે છે. આ વખતે જે આવી રહ્યા છે ઉમેદવાર અપક્ષ તરીકે તે મોટું નામ છે, ભાજપ વિચારસરણીના ઉમેદવાર છે અને ક્યાંક ને ક્યાંક આ મુદ્દે હવે ભારતીય જનતા પાર્ટી પુનઃ દુવિધામાં મુકાઈ શકે છે. સાબરકાંઠામાં શોભનાબેન બારૈયાની મુશ્કેલીઓ વધી શકે છે. મોટો ખુલાસો, જો કે ફૂલ ફ્રેમ અપક્ષ ઉમેદવાર જે પોતાની દાવેદારી કરી રહ્યા છે અને સાબરકાંઠામાં ઉમેદવારી પત્ર ભરવાની વિધિવત જાહેરાત કરી ચૂક્યા છે, ત્યારે શું કહી રહ્યા છે ડેસ્ક ફૂલ ફ્રેમ બતાવશો.
ઓકે બાપુ.
નમસ્કાર, હું ભૂપેન્દ્રસિંહ ઝાલા આપના સાથ અને સહકારથી 5 સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર તરીકે નામાંકન ફોર્મ ભરવા જઈ રહ્યો છું. તો આપ સૌ ભાઈઓ, બહેનો, વાલીઓ, આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને વિનંતી કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં ગ્રોમોર કેમ્પસ ખાતે 18 એપ્રિલ 9:30 વાગે ઉપસ્થિત રહો અને ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે આપણે બહુ સાથે બધા જ સાથે મળીને નામાંકન ફોર્મ ભરીશું. તો આપ સૌ મોટી સંખ્યામાં આવો એવી હું તમને બધાને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
તો આ હતા ભૂપેન્દ્રસિંહ ઝાલા, યુવા ઉમેદવાર. જય હિન્દ, વંદે માતરમ, જય ભારતના શબ્દો છે. કૂટી કૂટીને હિન્દુત્વ તેઓમાં ભરેલું છે. રાજપૂત સમાજના છે, મોટી શૈક્ષણિક સંસ્થા ચલાવે છે, યુવા છે, ક્રાંતિકારી નેતા હું માનું છું તેઓને, કેમ કે યુવા વધારે એજ્યુકેશન ભણેલા હોય છે, સમજતા હોય છે મતાધિકારનો ઉપયોગ કેવી રીતે કરવો. લોકસભા 2024ની ચૂંટણી, સાબરકાંઠાના મોટું નામ ભૂપેન્દ્રસિંહ ઝાલા આપે જોયું તે રીતે દાવેદારી કરી રહ્યા છે.
સાબરકાંઠામાં શોભનાબેન બારૈયા, તુષાર ચૌધરી કોંગ્રેસ તરફથી, અન્ય અપક્ષ ઉમેદવાર છે કે જેઓ પોલીસ ભરતીમાં પોતાના અનેક મુદ્દાઓ ઉઠાવ્યા હતા અને હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા. મારી સાથે ધાર્મિક ભટ્ટ જોડાયા છે, સંવાદદાતા ટુડે ગુજરાતી ન્યૂઝ. ધાર્મિક, સાબરકાંઠામાં શું છે? શા માટે આ નવા નવા તળપદી ભાષાના શબ્દ વાપરું તો બખડજંતર ઊભા થઈ રહ્યા છે? શોભનાબેન, તુષારભાઈ, નરેશ જે હતા પોલીસ ભરતીમાંથી રાજીનામું આપી આવ્યા છે અને હવે મોટું નામ ભૂપેન્દ્રસિંહજી ઝાલા, જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી સખીદાતા પણ છે, અનેક લગ્નો પણ કરાવી ચૂક્યા છે. ક્યાંક ને ક્યાંક જે તસવીરો મારી સામે આવી હતી, શૌર્ય એવોર્ડ તેઓને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આપ્યો છે. ધાર્મિક, શું છે આ બધું? સાબરકાંઠા શા માટે આટલું ચર્ચિત બને છે?
જી ચોક્કસથી જનેશજી, વાત કરવામાં આવે તો સાબરકાંઠા અને અરવલ્લી આ બંને જ્યારથી ભાજપે ઉમેદવારી જાહેર કરી છે ત્યારથી ક્યાંક ને ક્યાંક ડખો જોવા મળી રહ્યો છે. હાલ હમણાં જ મૂળ ભાજપનું ગોત્ર ધરાવતા ભૂપેન્દ્રસિંહ ઝાલા, જે મૂળ ઠાકોર સમાજમાંથી આવે છે, તેમને પણ અપક્ષ ઉમેદવારી જાહેર કરી છે. તેમને કાલે 18 તારીખે પોતાના જે વાલીઓ અને વિદ્યાર્થીઓ તથા મતદાતાઓ છે તેમને એક સંદેશ આપ્યો છે કે 18 તારીખે હું ઉમેદવારી ફોર્મ ભરીશ. વાત કરવામાં આવે તો હાલ જ્યારે ભાજપે સૌપ્રથમ ભીખાજી ઠાકોરને એક ઠાકોર સમાજના એક યુવા ઠાકોર સમાજના એક ચહેરા તરીકે તેમને એક ટિકિટ આપી હતી, પરંતુ ઠાકોર અને ડામોર આ બંને અટક વિવાદમાં તેમની ટિકિટ બદલાઈ ગઈ છે, જેથી ક્યાંક ને ક્યાંક તેમના જે મતદાતાઓ હતા, તેમના જે સમર્થકો હતા, તેમનામાં ક્યાંક રોષ જોવા મળતો હતો. અને ભારતીય જનતા પાર્ટીએ મૂળ કોંગ્રેસનું ગોત્ર ધરાવતા અને પૂર્વ એમએલએ મહેન્દ્રસિંહ બારૈયા, કે જેઓ પ્રાંતિજના પૂર્વ એમએલએ છે, તેમના પત્નીને પ્રાથમિક શિક્ષકમાંથી રાજીનામું આપીને પાર્ટીએ ટિકિટ આપી છે. હાલ જોવામાં આવે તો ભૂપેન્દ્રસિંહ ઝાલા એક એજ્યુકેશન ફિલ્ડમાંથી આવે છે, તેમને મોટું એક કેમ્પસ પણ છે, તેમની નામના પણ છે, એટલે આ બેઠક ઉપરથી જો પાંખિયો જંગ ખેલાય તો નવાઈ નહીં.
ધાર્મિક, હું આપણે જણાવવા માગું છું, વિચારસરણીની વાત આવતી હોય છે ત્યારે વિચારસરણીમાં જ્યાં ક્યાંક ને ક્યાંક જે મને ઇનપુટ મળી રહ્યા છે તે મુજબ મોટી શૈક્ષણિક સંસ્થા ધરાવતા સખીદાતા ભૂપેન્દ્રસિંહ ઝાલા રગરગમાં હિન્દુસ્તાની જેમ રગરગમાં ભારતીય જનતા પાર્ટી તેઓનામાં વસેલી હતી. ક્યાંક નાના મોટા તમામ જે બાબતોમાં હતા ભાજપના નેતાગણ સાથે તેઓનો સીધો ઘરોબો હતો. એવું તે શું થયું છે કે શું આ પુરુષોત્તમ રૂપાલાની ઇફેક્ટ છે ક્ષત્રિય સમાજ વિરુદ્ધના નિવેદનની, કે પછી કોઈ અન્ય બાબત છે કે શૈક્ષણિક સંસ્થા ચલાવતા આ યુવાને સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટી સામે સીધી રીતે કહી શકાય તે રીતે પોતાનું રણશીંગું ફૂંક્યું છે? 18મી તારીખે એલાન કર્યું છે કે તેઓ દમદાર રીતે અપક્ષની ઉમેદવારી નોંધાવશે. વાય, શું રીઝન છે?
જો ભૂપેન્દ્રસિંહ ઝાલાની વાત કરવામાં આવે તો તેઓ એક અરવલ્લી અને સાબરકાંઠામાં એક દાનવીર કર્ણ તરીકે પણની છાપ ધરાવે છે. તેમને આશરે છેલ્લા કેટલાય 2-3 વર્ષથી તેમને કેટલા યુગલોના પણ લગ્ન કરાવે છે, કેટલાક દીકરીઓને પણ દત્તક લીધી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાને જો વાત કરીએ તો ઠાકોર સમાજમાંથી આવે છે. ઠાકોર સમાજની અંદર તેમનું એક જોરદાર પ્રભુત્વ રહ્યું છે. અરવલ્લી જિલ્લા, સાબરકાંઠા જિલ્લાના યુવાનો જો વાત કરવામાં આવે તો કેટલાક યુવાનોથી માંડી વૃદ્ધો પણ તેમનું જે ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડની અંદર તેમને પણ રોકાણ કરેલું છે. એજ્યુકેશન ફિલ્ડની અંદર પણ હાલ અત્યારે જો સાબરકાંઠા અને અરવલ્લીમાં જો કોઈ નામ હોય તો તે ભૂપેન્દ્રસિંહનું છે. ભૂપેન્દ્રસિંહ જો વાત કરવામાં આવે તો તેઓ હર્ષ સંઘવી દ્વારા એમને શૌર્ય એવોર્ડ પણ આપવામાં આવે, તો તેઓનું મૂળ ગોત્ર તો ભાજપ જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે પણ લોકસભાના ટિકિટ માટે દાવેદારી તેમની પણ નોંધાવી હતી ભારતીય જનતા પાર્ટી તરફથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને ભૂપેન્દ્રસિંહ આ બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક કઈ સંઘર્ષ કે અથવા તો ટિકિટ ન આપતા ભૂપેન્દ્રસિંહે અપક્ષ ઉમેદવારી નોંધાવવાનું પસંદ કર્યું છે.
ડેસ્ક, ભૂપેન્દ્રસિંહ ઝાલા યુવા ચહેરો છે, હર્ષ સંઘવી તેઓને શૌર્ય એવોર્ડ આપ્યો છે, તે વિડીયો ખાસ બતાવશો. હર્ષ સંઘવીના નજીક છે, હર્ષ સંઘવી યુવા ગૃહમંત્રી શ્રી ગુજરાત સરકાર, અને તેઓના હસ્તે શૌર્ય એવોર્ડ ભૂપેન્દ્રસિંહ ઝાલા. બતાવશો દ્રશ્યો. જો કે આ દ્રશ્યો છે ભીખાજી ઠાકોરના થોડા સમય પહેલાંના વિરોધના છે. જો કે આ વિરોધ તો હાલ સમી ચૂક્યો છે. સાબરકાંઠાની આ થોડાક સમય પહેલાંની, હવે તે ભવિષ્યની તસવીર પણ કહી શકાય, ભૂતકાળની તસવીરો પણ કહી શકાય છે. અને આ ભૂતકાળની તસવીરો ક્યાંક ને ક્યાંક શાંત પડી ગઈ છે તેવું કહી શકાય. જો કે આ એવોર્ડ છે શૌર્ય એવોર્ડ, હાથ મિલાવતા બાપુ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે, હાથ મિલાવતા તેમની સાથે અભિવાદન ઝીલતા હર્ષ સંઘવીને આ એવોર્ડ મળી રહ્યો છે. માની શકાય સીધી જે આ તસવીરો કહી રહી છે થોડા સમય પહેલાંની, બાપુનો હાથ અને તેઓનો હાથ જાલી હાથમાં આ એવોર્ડ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપી રહ્યા છે. શૌર્ય એવોર્ડ, શૌર્ય સુરવીરતા રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલી છે. સાબરકાંઠા બેઠકમાં ક્ષત્રિય સમાજનો, ઠાકોર સમાજનો મોટો દબદબો રહ્યો છે જાતિવાદી મતબેંકમાં. ત્યારે ભીખાજી ઠાકોરની ટિકિટ ભીખાજી પરત ખેંચતા થયેલા વિવાદની આ તસવીરો પણ થોડા સમય પહેલાંની છે. જોકે ભૂતકાળને વાગોળવાની વાત વચ્ચે વર્તમાનને યાદ કરશું તો અમે આપણે પુનઃ એ ઇન્ટરવ્યૂ પણ બતાવવા માંગીએ છીએ, જે નિવેદન પણ આપવા બતાવવા માંગીએ છીએ. ડેસ્ક, પુનઃ જે નવીન વિવાદો વચ્ચે અપક્ષ ઉમેદવારી ભૂપેન્દ્રસિંહ ઝાલા કહી રહ્યા છે. પુનઃ જે લોકો હવે ટુડે ગુજરાતી ન્યૂઝ સાથે જોડાયા છે, બતાવવા માંગીશું. આ નવીન ઉમેદવાર, દમદાર ઉમેદવાર, આર્થિક રીતે સદ્ધર ઉમેદવાર, દાતા ઉમેદવાર, ભામાશા ઉમેદવાર, શૈક્ષણિકની જ્યોત જગાતા સાબરકાંઠા જેવા વિસ્તારમાં આ ઉમેદવાર હવે શોભનાબેનની સામે, જી હા, શોભનાબેન બારૈયા સામે સીધી ટક્કર છે. અને તેઓ શું કહી રહ્યા છે પુનઃ અમે આપણે બતાવવા માંગીશું. ડેસ્ક ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેમનું નિવેદન.
ઓકે બાપુ.
નમસ્કાર, હું ભૂપેન્દ્રસિંહ ઝાલા આપના સાથ અને સહકારથી 5 સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર તરીકે નામાંકન ફોર્મ ભરવા જઈ રહ્યો છું. તો આપ સૌ ભાઈઓ, બહેનો, વાલીઓ, આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને વિનંતી કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં ગ્રોમોર કેમ્પસ ખાતે 18 એપ્રિલ 9:30 વાગે ઉપસ્થિત રહો અને ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે આપણે બહુ સાથે બધા જ સાથે મળીને નામાંકન ફોર્મ ભરીશું. તો આપ સૌ મોટી સંખ્યામાં આવો એવી હું તમને બધાને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી જયનો આ જય જયકાર છે. હાર્દિક જ્યાં જે તેઓનું નિવેદન છે મેં પુનઃ આપણે બતાવ્યું, તેની વચ્ચે ધાર્મિક આપની સમક્ષ હું પાછો આવવા માંગીશ. આ જે નિવેદન છે ત્યાં ભારત માતા કી જય બોલાઈ રહી છે. ચોક્કસથી ભૂપેન્દ્રસિંહ ઝાલાના વિચારો, વિચારસરણી ભારતીય જનતા પાર્ટીની છે. જે આવો ઉમેદવાર, આવો બળુકો ઉમેદવાર, આવો યુવાન ઉમેદવાર, આવો શક્તિશાળી ઉમેદવાર, આવો ભામાશા તરીકે પૂજાતો અરવલ્લી સાબરકાંઠા લોકસભા સીટનો ઉમેદવાર જો અપક્ષ તરીકે આવે તો ચોક્કસથી ભાજપ વિચારસરણી સાથેના ઉમેદવાર, ભાજપ વિચારસરણીના લોકો તેની સમીપ જઈ શકે છે અને સીધે સીધું શોભનાબેન બારૈયાને નુકસાન થઈ શકે છે. આ ઉમેદવાર ક્યાંક ને ક્યાંક આ દ્રશ્યો જો ભાજપ હાઈકમાન્ડ અથવા હર્ષ સંઘવી જોતા હોય તો સ્પષ્ટ છે કે પુનઃ તેમને એકવાર સાબરકાંઠાની મુલાકાતે 18 તારીખ પહેલાં આવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. અગાઉ હર્ષ સંઘવી સાબરકાંઠા જિલ્લા પ્રમુખના નિવાસસ્થાને શોભનાબેન બારૈયા અને ભીખાભાઈ વચ્ચેનો જે વિવાદ હતો તે વિવાદ સમાવવા આવી ચૂક્યા છે. જોકે આ 18 તારીખ એટલે કે આવતીકાલે 18 તારીખ છે અને 18 તારીખે તે પોતાની ઉમેદવારી પત્ર રજૂ કરવાનો વિધિવત જાહેરાત કરી ચૂક્યા છે. ધાર્મિક જે ચાર ઉમેદવારો છે, નરેન્દ્રસિંહ છે, ભૂપેન્દ્રસિંહ ઝાલા છે, શોભનાબેન છે અને તુષારભાઈ છે. લોકસભાની ચૂંટણી છે, તમારે ત્યાં લગભગ 7 વિધાનસભા ક્ષેત્ર છે અને મને લાગે છે ત્યાં સુધી 5 ભારતીય જનતા પાર્ટી પર પાસે છે. એક બાપુ છે, જો કે તેઓ અપક્ષમાં લડ્યા હતા, ભાજપ વિચારસરણી સાથે જોડાયેલા છે. તે રીતે એકમાત્ર સીટ પર તુષારભાઈ કોંગ્રેસ તરફી જીતશે. મારી કંઈ ભૂલ થાય છે ધાર્મિક?
ઓકે, તો આ એક ગણિત છે વિધાનસભાનું અને તે જોતા આર્થિક રીતે લોકસભા સીટમાં એક મોટું ભંડોળ પણ જોઈએ. ધાર્મિક ક્રમાંક આપશો ચાર ઉમેદવારોમાં આર્થિક રીતે અથવા જાતિવાદી મતબેંકમાં અને તે બાદ લોકોમાં ચાલી શકે તે પ્રકારનો ચહેરો શું ઝાલા બાપુ બની શકે છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે શોભનાબેન બારૈયા, તો શોભનાબેન બારૈયા તેમની જો આર્થિક સ્થિતિ જો વાત કરવામાં આવે તો તેમના જે પતિ જે છે મહેન્દ્રસિંહ બારૈયા, તે પણ પૂર્વ એમએલએ રહી ચૂક્યા છે. તેમની જે મિલકતની વાત કરવામાં તો હમણાં જ એમને ફોર્મ ભર્યું તેની અંદર 2.19 કરોડ જેટલી જંગમ અને સ્થાવર મિલકત તેમને બતાવેલી છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસના જે લોકસભાના જે ઉમેદવાર છે તુષાર ચૌધરી, તેઓ પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂકેલા અમરસિંહના દીકરા પણ છે. તેમના માતૃશ્રી જે છે એ પણ સાબરકાંઠા લોકસભા બેઠક તરફથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. આર્થિક રીતે તુષારભાઈ ચૌધરી જે છે તે પણ સક્ષમ ઉમેદવાર કહી શકાય. તેમને પણ હમણાં ગઈકાલે ફોર્મ ભર્યું તેની અંદર તેમને પોતાની મિલકત 8 કરોડથી પણ વધુ મિલકત તેમને બતાવેલી છે. પરંતુ જો આ ત્રણ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના અને ત્યારબાદ અપક્ષના ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલા, તો ભૂપેન્દ્રસિંહ ઝાલાનું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો તેઓ એક ભામાશાની છાપ અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠામાં ધરાવે છે. ફાઇનાન્શિયલ રીતે તેમનું બેકગ્રાઉન્ડ બહુ જ મજબૂત કહી શકાય. આ લોકસભા ચૂંટણીની અંદર જો આ ત્રણ ઉમેદવારમાંથી જો સક્ષમ રીતે વાત કરવામાં આવે તો ભૂપેન્દ્રસિંહ યુવા ચહેરો છે, યુવાઓમાં પણ ઘણો બધો અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. અને જો ભૂપેન્દ્રસિંહ અપક્ષ ઉમેદવારી નોંધાવે છે તો ક્યાંક ને ક્યાંક શોભનાબેનને અહીંયા ડાયરેક્ટ જો જોવા મળે તો શોભનાબેનના જે ભારતીય જનતા પાર્ટીના જે મત જે ક્ષત્રિય સમાજના જે મત જે છે, જે ભારતીય જનતા પાર્ટી તરફથી જે ઢળેલા મત છે, એને ક્યાંક ને ક્યાંક નુકસાન કરશે. કેમ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે એ યુવાનોનો એક આગળ પડતો ચહેરો છે. તેમને દીકરીઓ વાત કરી કે દીકરીઓને દત્તક લીધી છે. અરવલ્લી જિલ્લાના આદિવાસીઓ જે નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જોડે પણ તેઓ સારી છાપ ધરાવે છે. એમને હમણાં જ એમને એજ્યુકેશન જ્યારે ઉદઘાટન કર્યું ત્યારે CR Patil સાહેબને બોલાવ્યા હતા, હર્ષભાઈ સંઘવીને બોલાવ્યા હતા, અહીંના રાજ્યમંત્રી આપણા પરમાર સાહેબ પણ ત્યાં ગયા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીના સારા સારા નેતાઓ જોડે પણ તેઓ એક આગળની છાપ ધરાવે છે અને સારા સંબંધો ધરાવે છે.
બિલકુલ. તો શું આ યુવા ચહેરો સાબરકાંઠામાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને સામે મુસીબત બની શકે છે?
જી ચોક્કસ. જો ભૂપેન્દ્રસિંહ ઝાલા જો અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે તો સીધી જો અસર જે છે ક્ષત્રિય સમાજના જે વોટ બેંક પર પડવાની છે, કારણ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે એ ઠાકોર સમાજના યુવા નેતા પણ છે અને ભામાશા પણ છે, તો એ મત જે છે એ ક્ષત્રિય સમાજના મત જે છે સીધા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેના મત જે છે એ ભૂપેન્દ્રસિંહ ઝાલા તરફથી ઢળાણમાં મળશે. તો બંને બેઠક આ જો આ સાબરકાંઠા બેઠકના જે મત જે છે એ ભૂપેન્દ્રસિંહ ઝાલા જો 30% ક્ષત્રિયોના મત પણ લે છે તો ભારતીય જનતા પાર્ટી માટે જે આસાન જે ચડાવો જે છે, ભારતીય જનતા પાર્ટી પાસે 5 વિધાનસભા છે એટલા માટે ભારતીય જનતા પાર્ટી માટે એકદમ આસાન કહી શકાય એવી પરિસ્થિતિ હતી. પરંતુ જો ભૂપેન્દ્રસિંહ ઝાલા જો અપક્ષ ઉમેદવારી નોંધાવે છે તો ક્ષત્રિય સમાજના જો મત જો ભૂપેન્દ્રસિંહ ઝાલા લે છે તો ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચઢાણ કહી શકાય.
ભાઈ, તમારે ત્યાં તો સાબરકાંઠામાં બધું શક્ય છે, આટલો વિવાદ થયો છે, તમને ખ્યાલ જ છે. બાયડમાં 156 સીટ વેવ્સ ભારતીય જનતા પાર્ટીનો હતો, ધવલસિંહ ઝાલા તેમ છતાં બંધ પોકારી જ્યારે ઊભા રહ્યા છે અને દમદાર રીતે બાપુ વોટ લઈ જાય છે, અપક્ષમાં જીતે છે. આ તાજેતરનો ઇતિહાસ છે. ભલે વિચારસરણીમાં તે બાદ પુનઃ ધવલસિંહ બાપુ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો હતો, પણ જો ને તોની આ સ્થિતિમાં જ્યારે ચાર ચાર ઉમેદવારો ઊભા રહ્યા, ક્યાંક પોલીસ ભરતીમાં નરેન્દ્રસિંહ જે છે તેઓની પણ ઉમેદવારી દાવેદારી કહેવાય છે. જે રીતે સાબરકાંઠા લોકસભાનું હાલનું જે નવું ચિત્ર ઉપસ્યું છે, જે વિરોધ થયો છે, ક્યાંક ને ક્યાંક ભીખાભાઈ સમર્થકો, ભીખાભાઈ ભલે ભારતીય જનતા પાર્ટીના સમર્થક તરીકે ટેકામાં જોડાયા છે, મજબૂત રીતે કહી રહ્યા છે, પરંતુ સમર્થકોનો રોષ છે. રોષ માટે આ રોષનો જે મતદારો સુધી પહોંચવાનું છે, મતપેટીમાં વોટ પડે ત્યાં સુધી પહોંચવાનું છે. અને આ જે થોડાક સમય પહેલાંના જે ભૂતકાળના દ્રશ્યો હતા તે જોતાં ક્યાંક ને ક્યાંક આ જે ડાયવર્ઝન છે, રસ્તો બદલાઈ જાય આવા સક્ષમ ઉમેદવાર આવ્યા હોય ત્યારે, તો જો ને તોની સ્થિતિમાં ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને આ સ્થિતિમાં નુકસાન થઈ શકે છે. ધાર્મિક, તમે સમગ્ર બાબત પર નજર રાખશો અને ચોક્કસથી જ્યારે આવતીકાલે જ ઉમેદવારી, તેઓની ઉમેદવારી પત્ર કાલે ભરી રહ્યા છે?
જી, 18 તારીખે કાલે ભરી રહ્યા છે, સર્વ સમાજને સાથે રાખીને.
સર્વ સમાજ, અહીંયા સર્વ સમાજ એક મોટો વિષય છે. સર્વ સમાજ જેની સાથે હોય છે. અહીંયા જાતિવાદી સમીકરણોની વાત કરીએ તો સાબરકાંઠામાં ઠાકોર સમાજ, આદિવાસી સમાજ અને તે બાદ પાટીદાર સમાજ એ પ્રકારની એક મતબેંક છે. જો કે સર્વ સમાજ અઢારે વર્ણ જેની તરફ જો ઝૂકી જતી હોય છે ત્યારે પરિણામ બદલાઈ શકે છે. અને આ પરિણામ બાયડમાં પણ જોવા મળ્યું હતું. 156 સીટ ભારતીય જનતા પાર્ટી લાવી ત્યારે અપક્ષ જીત્યા હતા અને આ જ પરિણામ, આ પ્રકારનું જ પરિણામ આવે સર્વ સમાજ.
બનાસકાંઠામાં, સાબરકાંઠાને અડીને આવેલા બનાસકાંઠામાં સર્વ સમાજ માવજીભાઈ દેસાઈ સાથે જોડાઈ જાય છે અને ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના ઉમેદવાર હારી જાય છે અને માવજીભાઈ સારી લીડથી જીતી જાય છે અપક્ષ તરીકે. જોકે માવજીભાઈની વિચારસરણી ભાજપની હતી, પુનઃ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, ધવલસિંહ પણ જોડાઈ ચૂક્યા છે. જોકે જ્યારે સર્વ સમાજની વાત આવે છે અને સર્વ સમાજ જો મનમાં કોઈ ઉમેદવારને બેસાડી દે અને ચાલવા લાગે તો પછી તેને દોડતો કોઈ અટકાવી શકતું નથી. આ નવી સ્થિતિઓમાં સાબરકાંઠા 2024 લોકસભા ચૂંટણી ત્રિપાંખીયો જંગ હતો, હવે બાપુની એન્ટ્રી થઈ છે, ચોપાખીયો જંગ કહી શકાય, વોટનું વિભાજન પણ થશે અને આ શોભનાબેન માટે ચોક્કસથી ચિંતાનો વિષય કહી શકાય. ધવલ, આપ આવતીકાલે ઉમેદવારી પત્ર જ્યારે ભરવા જઈ રહ્યા છે બાપુ, ત્યારે આપ ચોક્કસથી આ તમામ બાબતોનું પુનઃ મૂલ્યાંકન કરજો, સ્થિતિઓ પર નજર રાખજો, કેવી સ્થિતિઓ સર્જાય છે, સર્વ સમાજના કોણ કોણ આગેવાનો તેઓની ઉમેદવારી પત્રમાં આશીર્વાદ આપવા પહોંચી રહ્યા છે ત્યાં, આ તમામ બાબતો પર આવતીકાલે પુનઃ આપણે જોડાઈશું. નમસ્કાર.